અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી કથિત ઓડિયો ક્લિપે સમગ્ર દક્ષિણ ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો લાવી દીધો છે. આ વિવાદની વિગતો મુજબ, વાયરલ થયેલી આ ઓડિયો ક્લિપમાં નગરપાલિકાના પ્રમુખ દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે તેના કામના બદલામાં 50,000 રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ ઘટનાને પગલે નગરપાલિકાના વહીવટમાં પારદર્શિતાના દાવાઓ સામે મોટા સવાલો ઊભા થયા છે અને સત્તાધારી પક્ષની છબી ખરડાઈ છે. આ ગંભીર મુદ્દાને લઈને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં અંકલેશ્વર નગરપાલિકા કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને શાસક પક્ષ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન આપના કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યો હતો કે આ માત્ર એક વ્યક્તિગત કિસ્સો નથી, પરંતુ નગરપાલિકામાં ચાલતા વ્યવસ્થિત અને મૂળિયા સુધી ફેલાયેલા ભ્રષ્ટાચારનો એક નાનકડો નમૂનો છે, જેમાં જનતાના પરસેવાની કમાણીનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. વિરોધ પ્રદર્શન કરી રહેલા આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ વહીવટીતંત્ર સમક્ષ નૈતિકતાના મુદ્દે ભાર મૂકતા જણાવ્યું હતું કે જ્યાં સુધી આ કથિત ઓડિયો ક્લિપની સત્યતાની તપાસ પૂર્ણ ન થાય, ત્યાં સુધી લલિતા રાજપુરોહિતને નૈતિક જવાબદારી સ્વીકારીને પોતાના પદ પરથી તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. પાર્ટીએ માંગ કરી છે કે આ મામલે કોઈપણ રાજકીય પક્ષપાત રાખ્યા વગર ઉચ્ચ સ્તરીય તપાસ સમિતિની રચના કરવામાં આવે અને ફોરેન્સિક તપાસ દ્વારા ઓડિયોની સત્યતાની ખરાઈ કરવામાં આવે. જો તપાસમાં પ્રમુખ દોષિત જણાય તો તેમની સામે કાયદેસરની ફોજદારી કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. આપ દ્વારા વહીવટીતંત્રને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે જો આગામી ટૂંકા સમયમાં આ મામલે કોઈ નક્કર અને તટસ્થ પગલાં લેવામાં નહીં આવે, તો આ વિરોધ પ્રદર્શન માત્ર પાલિકા કચેરી પૂરતું મર્યાદિત નહીં રહે. પાર્ટી આ મુદ્દાને લઈને જનતાની વચ્ચે જશે અને લોકસંપર્ક દ્વારા ભ્રષ્ટાચારના આ મામલાને વધુ ઉગ્ર બનાવી આંદોલનને ધારદાર બનાવશે. આ ઘટનાને કારણે અંકલેશ્વર શહેરના નાગરિકોમાં પણ ભારે ચર્ચા જાગી છે અને રાજકીય વર્તુળોમાં આગામી સમયમાં મોટા ફેરફારો આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.
અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ જે કચરાની અંદર 50,000ની લાંચનો જે એક રેકોર્ડિંગ વિડીયો વાયરલ થયો છે, એના માટે આજે અંકલેશ્વર નગરપાલિકા સીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. અંકલેશ્વરની પ્રજાના આ કઈ રીતે બેફામ આ તોડપાણી કરતી આ નગરપાલિકાની પ્રમુખ એ રાજીનામું આપે ને જે અંકલેશ્વરની વિપક્ષની અંદર કોંગ્રેસ ભાજપ ભાઈ ભાઈની જે નીતિ ચાલે છે એ બંધ કરવામાં આવે. અમુક ઓડિયો ક્લિપ દ્વારા પણ કોંગ્રેસ એવું કહે છે કે અમારી પાસે એવિડન્સ છે, અગાઉના પુરાવા છે. જો અગાઉના પુરાવા હોય તો આજ દિવસ સુધી કેમ એ લોકોએ દબાવી રાખવામાં આવ્યા, કેમ પ્રજા સમક્ષ બહાર નહીં કાઢવામાં આવ્યા? તો આવનારા દિવસમાં એ પુરાવા બહાર કરે ને આ પ્રમુખ ઉપર જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એ આવનારા દિવસમાં પોલીસ પોતે ફરિયાદ બનીને જાતે ફરિયાદ કરીને આની ઉપર યોગ્ય કાર્યવાહી કરે. જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવી તો આમ આદમી પાર્ટી દ્વારા અગાઉ આંદોલન કરવામાં આવશે ને આની ઉપર જે પણ અમારે નિર્ણય લેવાનો હોય તે અમારી ટીમ દ્વારા લેવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
આજ રોજ અંકલેશ્વર શહેર ટીમ દ્વારા આમ આદમી પાર્ટીની તાજેતરમાં જ નગરપાલિકા પ્રમુખ, જે ભાજપના પ્રમુખ છે, અને એમના દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે 50,000 રૂપિયાની માંગણી કરતો એક ઓડિયો વાયરલ થયો હતો. આ ઓડિયોને લઈ અને વિપક્ષની અંદર જે નગરપાલિકાની અંદર અત્યારે કોંગ્રેસ એની ભૂમિકા ભજવી રહી છે, ત્યારે આમાં કોંગ્રેસ પણ મિલીભગત કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસના કેટલાક નેતાઓના પણ એવા નિવેદનો સામે આવ્યા કે અમારી પાસે અગાઉના પણ બધા જ એવિડન્સ છે, તો અત્યાર સુધી કોંગ્રેસ દબાવીને કેમ બેઠી છે? ભાજપ અને કોંગ્રેસ જનતાને ઉલ્લુ બનાવી ને પોતાના ઘર ભરી રહી છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી ટીમ દ્વારા અંકલેશ્વરની નગરપાલિકા પ્રમુખના રાજીનામાની માંગ સાથે અંકલેશ્વર નગરપાલિકા પર અહીંયા બેઠા છે. સીઓ સાહેબને આવવાની રાહ જોઈ રહ્યા છે. સીઓ સાહેબ આવે છે ત્યાર પછી જ અહીંયાથી ઊભા થઈશું. જ્યાં સુધી સીઓ સાહેબને અમે મળીએ નહીં ત્યાં સુધી અહીંયાથી અમે ઊભા નથી થવાના. નગરપાલિકા પ્રમુખ કોઈ પણ હોય, પરંતુ આ લોકો 11, 11:30 પહેલા કોઈ દિવસ નગરપાલિકાની અંદર પહોંચતા નથી. ત્યારે જનતાએ આ લોકોને જનપ્રતિનિધિ બનાવ્યા છે. એક પક્ષના પ્રતિનિધિ બનીને જ્યારે એ લોકો આવી રીતે ઓફિસો સંભાળતા હોય ને તોડ પાણી કરતા હોય, આમ આદમી પાર્ટી કદી પણ સાખી નહીં લે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.